અમદાવાદમાં પોલીસની ક્રાઇમ કોન્ફરન્સ સાંભળીએ.
ટાર્ગેટ આપણે બાંધેલો છે અત્યારે?
નહીં, આ સીસીટીવીનો કોઈ એવું સ્પેસિફિક ટાર્ગેટ નથી, પણ જ્યાં સુધી શક્ય હોય પોલીસ વધારેમાં વધારે સીસીટીવી લગાડે. અત્યારે જે પણ ક્રાઇમ સેન્સેશનલ પણ થયા છે, સીસીટીવીથી જ આપણે મદદ મળી છે. એને શોધવામાં એનો નંબર, વાહનનો નંબર મળી જાય, માણસ કઈ બાજુ ગયા છે પોલીસને એવું ખ્યાલ આવી જાય અને એમાં ડિટેક્ટ થાય છે. એવો અમે અપેક્ષા છે કે પોલીસ ઓર એમાં આપણે કરી કહી રહ્યા છીએ કે વધારેમાં વધારે સીસીટીવીઓ લાગે, એનાથી પોલીસ એમાં ખાસા ફાયદા થાય છે. અમુક એરિયા પણ આ વખતે એડ થયા છે. આખી જે સરદાર પટેલ રિંગ રોડ છે એ આપણા અમદાવાદ સિટીમાં સામેલ થઈ ગઈ છે અને એનાથી પણ અમુક જે એરિયા બધા છે તો થોડા આમાં પણ સીસીટીવીની સમીક્ષા કરવામાં આવી રહી છે.
સર, સીસીટીવીથી તાજેતરમાં એકાદો ગુનો જો ઉકેલાયો, ખાસ કરીને નિકોલ ઓઢવની અંદર જે બિલ્ડરનું મૃત્યુ થયું તેમાં મુખ્ય ભાગ જે બની રહ્યો હતો એ સીસીટીવીનો ભાગ બની રહ્યો હતો, તો આવો એકાદો કોઈ કિસ્સો હશે કે જે સીસીટીવીમાં કારણે ઉપયોગી થયો હોય?
આ જે છે દાખલા તરીકે એક જો ઓઢવના જે કેસ છે, જે હિંમત રૂદાણીના જે મર્ડર બિલ્ડરના થયા હતા, એના જ પાર્ટનરે કરાયા છે. એમાં તમે જુઓ છો કે સૌથી પહેલાં પોલીસે આવીને ઓઢવ પોલીસ સ્ટેશનમાં જે સીસીટીવી છે, જે ખાનગી સીસીટીવી ફીડ આવે છે, એનાથી ચેક કર્યા. એનાથી આ મોટરસાઇકલનો નંબર મળ્યો, એ મોટરસાઇકલ કઈ બાજુ ગઈ છે એના નંબર મળ્યો. પછી આનાથી સીસીટીવીથી લીડ થઈને એવું જ આવ્યું કે આ બનાસકાંઠા બાજુ ગયા છે. તરત જ ત્યાં આપના ડીસીપી ઝોન ફાઇવ જીતેન્દ્ર અગ્રવાલે બહુ એક્ટિવલી રાતમાં જ ત્યાં એસપીને સંપર્ક કર્યો અને બે આરોપી, ત્રણેય આરોપીને ત્યાં સિરોહી ડિસ્ટ્રિક્ટથી, કેમ કે આ આપના ગુજરાતની ડિસ્ટ્રિક્ટને ક્રોસ કરી કરી લીધા હતા એટલે ત્યાંથી પકડ્યા હતા. અને પછી એ મનસુખ જે છે, આ મનસુખ લાખાણીને પછી અહીંયાથી પકડી લીધા. એટલે ચાર આરોપીઓ તરત જ જો ડિટેક્ટ થયા છે, એમાં ત્રણ આરોપીઓ તો સીસીટીવી એટલે ક્લુ ક્લુ જે છે સીસીટીવીથી જ મળ્યા છે, એ પણ જે ફીડ પોલીસ સ્ટેશનમાં આવી હતી. એટલે આપણે બહુ એમાં સક્સેસ થઈ રહ્યા છીએ.
સર, આવનારા તહેવારો છે, ખાસ કરીને નવરાત્રી ગુજરાતમાં ખૂબ જ મોટા પાયે અને અમદાવાદમાં પણ મોટા પાયે ઉજવાતી હોય છે અને દિવાળી પણ તહેવાર આવે છે, તો આનો લઈ અમદાવાદ શહેર પોલીસનો એક્શન પ્લાન શું છે? ખાસ કરીને સી ટીમ શું કામગીરી કરશે?
નહીં નહીં આજે નવરાત્રિ જે આવી રહી છે એની આપણે બધા તૈયારીઓ થઈ રહી છે. એમાં ખાસ કરીને પોલીસની પેટ્રોલિંગ ત્યાં વ્યવસ્થિત થાય, સી ટીમને પણ આ આપણે ત્યાં સ્ટેશન થાય, એ ત્યાં પેટ્રોલિંગ કરે અને કોઈ એવું બનાવ ના બને એની માટે આપણે તમામ તકેદારીના પગલાં લઈ રહ્યા છીએ.
સાહેબ, નવ
સીસીટીવીની આપણે ખાસ કરીને આપણે સૂચના આપી છે કે કંટ્રોલથી મોનિટરિંગ થશે, સીસીટીવી જે ફીડ થાય છે એમાં પણ મોનિટરિંગ થાય અને વ્યવસ્થિત કોઈ ગુનો ન બને એ માટે પોલીસ તમામ કાર્યવાહીઓ કરી રહી છે.
સાહેબ, નવરાત્રી.